વિશ્વનું સૌથી મોટું ખાનગી રહેણાંક એટલે આપણા ગુજરાતના વડોદરા શહેરમાં આવેલો લક્ષ્મી વિલાસ પેલેસ, જે ઇંગ્લેન્ડના રાજાના ખાનગી સત્તાવાર નિવાસસ્થાન બકિંગહામ પેલેસ કરતાં પણ ચાર ગણો મોટો છે. આ મહેલનું નિર્માણ અઢારસો નેવુંમાં મહારાજ સયાજીરાવે કરાવ્યું હતું. લક્ષ્મી વિલાસ પેલેસ ત્રણ કરોડ ચાર લાખ બાણું હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલો છે, જ્યારે બકિંગહામ પેલેસ આઠ લાખ અઠ્યાવીસ હજાર આઠસો એકવીસ ચોરસ ફૂટમાં ફેલાયેલો છે. બીજી તરફ મુકેશ અંબાણીનું એન્ટિલિયા પંદર હજાર કરોડની કિંમતનું વિશ્વનું સૌથી મોંઘું ઘર છે. તે અડતાલીસ હજાર સાતસો એંસી ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલું છે. આ શાનદાર પેલેસમાં cricket ground, indoor tennis court, golf course, badminton court, વારા સાથેનો બગીચો અને એક મ્યુઝિયમ પણ છે. તો રોયલ ફેમિલીના બાળકો માટે સ્કૂલથી માંડીને રેલ લાઇન પણ છે. આ પેલેસમાં એકસો સિત્તેરથી વધુ ઓરડાઓ આવેલા છે.